આજે મહાત્મા ગાંધીના 156માં જન્મદિવસ પોરબંદરના કીર્તિ મંદિરમાં સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ પ્રાર્થના સભામાં હાજર રહ્યા હતા. ભૂપેન્દ્ર પટેલે ગાંધી બાપુના જીવનને આજે પણ પ્રેરણારૂપ ગણાવ્યું છે. આજે મહાત્મા ગાંધીના 156માં જન્મદિવસે પોરબંદરના કીર્તિ મંદિરમાં સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ પ્રાર્થના સભામાં હાજર રહ્યા હતા. ભૂપેન્દ્ર પટેલે ગાંધી બાપુના જીવનને આજે પણ પ્રેરણારૂપ ગણાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાર્થના સભા બાદ સુદામા મંદિરમાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. સીએમએ પોતાના હાથે મંદિરના પટાંગણમાં સફાઈ કરી હતી. ત્યારબાદ મુખ્યપ્રધાન સહિત કેબિનેટ મંત્રી અને ધારાસભ્યો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. હરાજીમાં મળતી રકમ કન્યા કેળવણી માટે અપાશે. બીજી તરફ ગઈકાલે ભેટ સોગાદોના વેચાણ માટે ઓનલાઈન પોર્ટલનું લોન્ચિંગ કરાયું છે. ગુજરાતના મુખ્યપ્રધાનને મળતી ભેટ સોગાદોના વેચાણ માટે ઓનલાઈન પોર્ટલ લોન્ચિંગ કરાયું. હવે દેશના કોઈ પણ ખૂણે વસતા લોકો આ પોર્ટલનો લાભ લઈને તો શાખાનાની ભેટ સોગાદ ઈ ઓક્શનથી ઓનલાઈન ખરીદી કરી શકશે. સીએમએ ભૂપેન્દ્ર પટેલને જાહેર સમારંભનો અને વિવિધ પ્રવાસ મુલાકાતો દરમિયાન મળતી ભેટ સોગાદનું વેચાણ કરીને તેમાંથી મળતી આવકનો ઉપયોગ કન્યા કેળવણી હેતુ માટે કરવાની પરંપરાને વધુ વ્યાપક બનાવવા આવી ભેટ સોગાદોના ઓનલાઈન વેચાણનું ઈ પોર્ટલનું લોન્ચિંગ કરાયું છે. રિપોર્ટર પ્રતિક સાવલિયા, અમરેલી.